lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, હમણાં આપણે જોયું કે ભાઈ આપણા જીવનમાં પિતૃદોષ કઈ રીતે ભાગ ભજવે છે, એનું નિરાકરણ શું, સૌથી સારા સહેલા નિરાકરણ આપણે જાણ્યા. આજે છે ને, આજે આ પિતૃદોષની સિરીઝમાં આપણે છેલ્લો એક વિડીયો જોઈએ અને એ વિડીયો બહુ મહત્ત્વનો, માનવ જીવન માટે ખૂબ જ મહત્ત્વનો જે દોષ કહેવાય તે, બરાબર. અને આ દોષ કેતુના ગ્રહથી જોડાયેલો છે. આ દોષ જેના જીવનમાં કામ કરે છે ને એને જીવનમાં ઘણી બધી તકલીફ પડે, ઘણી બધી બાધા આખડીઓ કરતા મૂકતા પણ એને કોઈ સફળતા ન મળે. અને આ દોષમાં છે ને સૌથી મોટું જે દુઃખ છે એ સંતાનનું દુઃખ થાય. જેની કુંડળીમાં આ દોષ હોય ને એને સંતાન મળવા માટે ઘણી બધી તકલીફ પડે, મળે તો અપાઈ જ મળે, કુદરતનો શ્રાપ મળે. તો આ કઈ રીતે જોવો જોઈએ, આ દોષ આપણે કઈ રીતે જોવો જોઈએ અને એનું નિરાકરણ શું લાવવું જોઈએ? તો મિત્રો, આ દોષ માટે છઠ્ઠું સ્થાન જવાબદાર છે. છઠ્ઠા સ્થાનમાં chandra અથવા mangal, આ બેમાંથી એક ગ્રહ બેસે છે ત્યારે આપણે કેતુનો દોષ લાગે છે. તો છઠ્ઠા સ્થાનથી બનતો જે દોષ છે એને લાલ કિતાબમાં કુદરતી ઋણ કહેવામાં આવ્યું છે. કુદરતી ઋણ કૂતરા સાથે જોડાયેલું જ ભાઈ. ગયા જન્મમાં તમારા હાથે કોઈ બાળકની હત્યા થઈ અથવા તમે કોઈ કૂતરાને ગોલી મારી એને મારી નાખ્યો અથવા કૂતરાને બહુ પરેશાન કર્યો અથવા તો કોઈ માણસને કૂતરાની જેમ ઢોર માર માર્યો ત્યારે પણ આ દોષ બને. અને આ દોષનું જે અસર કરવાનું પાસું છે ને તે આપણને હચમચાવી નાખનારું છે ભાઈ. સંતાન ન આપે, સંતાન આપે તો અપાહિજ આપે, આપે છે સારું છે તો ચોવીસ પચીસની ઉંમરે કુદરતી રીતે તમારા સંતાનનું મોત થઈ શકે છે.
જેમની જેમની કુંડળીમાં દોષ છે એ લોકોએ આ ઋણને બરાબર સમજવું જોઈએ અને એનું નિરાકરણ કરવું. નિરાકરણ ખૂબ જ સહેલું. મિત્રો, આપણે રોજિંદા જીવનમાં આ ઉપાય કુદરતે આપના વડવાઓ દ્વારા આપના જીવનમાં જોડી આપેલો છે. ગાય, કાગડો ને કૂતરો આપણે જે ખવડાવીએ જ ને તેમાં કૂતરાને જે ખાવાનું નાખવાનું છે તે આ દોષ સાથે જોડાયેલી વાત છે. તો કુદરતી ઋણ આપણને ખબર નથી અને એ ઋણ આપણે ઊભું કરી દીધું. કોઈ બાળકને સતાવ્યો, એને માર્યો, કોઈ માણસને ઢોર માર માર્યો અથવા તો કૂતરાને માર્યો, કૂતરાને ગોલી મારી દીધી, ગમે તે કર્યું. આવું જ્યારે તમે કામ કરો છો ને ત્યારે કુદરતી દોષ લાગે, કુદરતી ઋણ ઊભું થાય અને આનો ભોગ આપના બાળકો બને. તેની પર બહુ ચોકસાઈ રાખજો. આવા લોકોને એન્ઝાયટીનો રોગ થાય, ડર લાગવો, ડર લાગીને ગુસ્સો આવવો, ગુસ્સો લાવે અને ગુસ્સો આવ્યા પછી એને ડર લાગે કે મેં આ શું કર્યું, મેં કોઈ ભૂલ કરી, આવી અનુભૂતિઓથી જોડાઈ જવાય. તો કુદરતી ઋણ છે ને એ બહુ જ ખરાબ પરિણામોથી જોડાયેલી વાત છે. હવે આપણે બધું વિચારીએ કે ભગવાન આપણને બધી માલ, મિલકત, સુખ, સાહેબી આપી, પણ એને વાપરનારો ન આપ્યો તો, આપણું સંતાન જ નથી તો, દીકરી છે તો દીકરી એ આપણે પરણાવશું એટલે બીજા કુળમાં ચાલી જશે. તો આ બધી વસ્તુઓને આપણે કેમ જોતા નથી, કેમ સમજતા નથી? તો આને આપણી સમજદારી સાથે આમાં જોડવું જોઈએ ને, તો આપણને ફાયદો થાય. તો મિત્રો, ફરી પાછીથી એકવાર સરસ એની એ જાણકારી આપી દઉં. છઠ્ઠા સ્થાનમાં, કુંડળીના છઠ્ઠા સ્થાનમાં chandra mangal, આ બેમાંથી કોઈ એક ગ્રહ બેઠો છે ત્યારે આ કુદરતી દોષ લાગે છે ને એનું જે પરિણામ છે તે આ રીતે આવે છે. જે લોકો જ્યોતિષ જોતા હોય અને આ વિડીયો જોતા હોય ને મારા, તે લોકોએ ભાઈ આ બાબતનું ધ્યાન રાખવાનું. છઠ્ઠા સ્થાનમાં chandra આવે ત્યારે કેતુનો દોષ આવે ત્યારે તમારે સલાહ આપવી જોઈએ કે ભાઈ કૂતરાની સેવા અવશ્ય કરજો, ચોક્કસ તમને ફાયદો થાય. મામાની સેવા કરવી જોઈએ, શાળાની, બનેવીની, આવા પાત્રોની પણ સેવા થવી જોઈએ તો ફાયદો થાય. ભાણેજની સેવા કરો. આ બધા દોષોમાં આવા ઉપાયો બહુ જરૂરી છે. અને હવે આપણે જોઈએ કે આનો સરળમાં સરળ ઉપાય કયો. તો મેં કીધું ને, કેતુના પ્રાણીની સેવા, કૂતરો કેતુનું પ્રાણી છે એની સેવા કરો અને એક વખત સો કૂતરાને સાથે ખાવાનું ખવડાવી.
હવે ઘણા બધા વિચાર કરશે કે ભાઈ સો કૂતરાને ખવડાવવા કેવી રીતે, બે તો જેમ તેમ ભેગા થાય તો સોને કેમ કરવા? તો મિત્રો બહુ સરસ રસ્તો બતાવું છું, એને સમજજો. આ જે વસ્તુ છે તેને આપણે સમજવા માટે આગલે દિવસે આપણે કૂતરાને જે કંઈ બી ખવડાવવું છે, બિસ્કીટ આ તે, તમારું મન જે કરે ને કૂતરા જે ખાતા હોય, ઘણા લોકો લાડવા બી ખવડાવે ને ઘણા ઘણી બધી અલગ અલગ વસ્તુઓ ખવડાવે, તો એ વસ્તુ શનિવારે રાત્રે એની વ્યવસ્થા કરી લો, એ ભેગી કરી લો ને રવિવારે સવારે ચાર સાડા ચારે મળસ્કે ઘરેથી નીકળી જાઓ અને જેમ કૂતરો મળે તેમ એને ખવડાવીને સો તમારી જે વસ્તુ છે એ સો સવાસો લઈને નીકળો, એ પૂરી થાય એટલે ઘરે આવી જાઓ. હવે સમય આ કેમ પકડો એ પણ વિચારવાનું છે ને. તો મિત્રો કૂતરો એ આપણી ગલીનું પ્રાણી છે, ગામનું પ્રાણી છે, બરાબર? તો માણસ સૂઈ જાય રાત્રે ત્યારે છેલ્લું વધેલું ઘટેલું ખાવાનું એને નાખીને સૂઈ જાય. આજે પણ તમે કોઈ જૂના મોહલ્લામાં જશો ને તો ત્યાં બહાર કુંડી પડેલી હશે, કોઈ વાડકો પડ્યો હશે, એવી વ્યવસ્થા હશે કે જેમાં વધેલું ખાવાનું એ લોકો નાખી દે અને એ રાત્રે કૂતરા ખાય ને આખી રાત કૂતરો રખડે. રાતે કૂતરો સૂતો નથી તો એ રખડતો હોય, તો એ આખી રાત રખડે ને સવારે માનવી ઉઠે પછી એને ખાવાનું મળે. તો આ જે સમય છે એની વચ્ચેનો જે સમય છે એમાં કૂતરો રખડતો હોય, માણસ સૂઈ જાય ને સવારે ઉઠે ત્યાં સુધી, અને સવારે એ ભૂખો થાય. જો માણસ ઉઠે સૂર્યોદયના સમયે, બરાબર? તો જો આપણે ચાર વાગે નીકળીને અંધારામાં એ કૂતરાને એ કરીએ, અને જે લોકો સવારે વહેલા નીકળતા હોય છે ને એ લોકોને ખ્યાલ હશે જ કે ભાઈ સવારે દરેક ગલીના નાકા પર કૂતરો મળે. તો આ જે કૂતરા છે ને તે આ રીતે આપણે મળતા હોય, અને દિવસના ટાઈમે આપણે શોધીએ તો પાંચ દસ મળી જાય, પણ સો શોધવા અઘરા. તો સો માટે આપણે જો સવારે આ વહેલો સમય ધ્યાનમાં રાખીએ, એકાદ દિવસ સવાર બગાડીને નીકળી જઈએ તો તમે આ દોષમાંથી મુક્ત થઈ શકો અને સરસ રીતે એનો ઉપાય કરીને તમારા તમારા સંતાનોની રક્ષા તમે કરી શકો. અને મિત્રો જીવનમાં એકવાર આ ઉપાય જે વ્યક્તિ છઠ્ઠે ચંદ્ર મંગળ લઈને જન્મ હોય ને એને અવશ્ય કરવો જોઈએ, અને આ જો કરી લે તો ચોક્કસ સારામાં સારો ફાયદો એને મળે અને સંતાનનું જીવન બચે, સંતાનને થનારું નુકસાન બચે, સંતાન અપાહિજ ન થાય, એને એવા ખોટા દુઃખ ભોગવવા ન પડે. તો આને ચોક્કસ ધ્યાનમાં રાખજો. ઘણા બધા લોકો એવા છે કે આ કુદરતી જે ઋણ છે એની અસર કદાચ અલગ રીતે નહીં આવે, પણ એમના સંતાનોને ખોટી આદત હોય એનાથી તમે પરેશાન થતા હો, એવા લોકોએ પણ આ ઉપાય કરવો જરૂરી. તો મિત્રો આ વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્કાર.